અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ બેનને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
કંચનબેન.
છે જોરથી બોલજો.
હા, કંચનબેન.
ગામ?
ગામ માધાપર સામપર.
બરાબર છે. હવે તમને શું તકલીફ હતી?
આ હાથના નકુચા ને પગના પંજા દુખતા.
બધા હાથના આંગળા?
હા.
આખા આખા હાંધે હાંધા દુખતું.
હાંધે હાંધા.
અને પગના?
પગના.
હવે આજે પહેલો દિવસ એક્યુપ્રેશરનો છે આ બેનને. હવે આપણે કેટલા સમયથી તકલીફ હતી?
15 દિવસ થઈ છે.
15 દિવસ થયા. અને બીજી શું તકલીફ હતી?
બીજું આ નસનું હતું.
હા, એમાં શું કર્યું હતું?
એમાં મેં ઓપરેશન કર્યું પણ સારું થઈ ગયું.
હા, પછી દુખાવો હતો ને અહીંયા?
ના.
હા, ઓપરેશન.
પેલા. હા.
ઓપરેશન કર્યું અહીંયા?
પછી હતો દુખાવો.
અત્યારે આપણે એના પોઈન્ટ કર્યા થી વહી ગયો દુખાવો?
વહી ગયો, હા.
રેડી થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો ને?
હા, ના, ના, નથી.
અત્યારે ક્યાંય દુખે હવે? આજે પહેલો દિવસ છે. હવે કાલે જોઈએ પાછા રિપીટ કેટલો થાય, શું છે, કેવી રીતનું છે. બીજાને શું કહેવા માંગો? કરાય કે?
બીજાને કે દવાખાને ન જવાય, અહીંયા જાય ભલે ચાર ધક્કા થાય.
એવું છે. તમને રેડી થઈ ગયો એટલે તમે એમ કહો.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.